પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢમાં બે ચાર બે હજાર પચીસના રાત્રે મહાઆરતી સાથે રાસ ગરબાની રમઝટ જામશે.
પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢના બે ચાર બે હજાર પચીસના રાત્રે મહાઆરતી સાથે રાસ ગરબાની રમઝટ જામશે. કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢમાં અશ્વિન નવરાત્રિ પર્વની જેમ જ ઉજવાતા ચૈત્રી નવરાત્રિ દરમિયાન માતાજીના મંદિર પરિસરમાં ગરબીની સ્થાપના કરી દરરોજ રાત્રે માતાજીની આરતી ઉતારવાની સાથે રાસ ગરબા સાથે દુહા છંદનો કાર્યક્રમ યોજાય છે, જેમાં ગ્રામજનો સાથે ભાવિકો પણ જોડાય છે. તો બીજી તરફ ચૈત્રી નવરાત્રિ પર્વને લઈ અહીં મોટી સંખ્યામાં યાત્રિકોમાં આશાપુરાના માતાજીના દર્શનાર્થે આવી રહ્યા હોવાની અહીં મિની મેળાનો માહોલ જોવા મળી રહ્યો છે. અશ્વિન નવરાત્રિ પર્વની જેમ જ અહીં ઉજવાતા ચૈત્રી નવરાત્રિ પર્વને લઈ મા આશાપુરા માતાજીના મંદિરને વિવિધ પ્રકારના રંગબેરંગી લાઇટો વડે શણગારવામાં આવ્યા હતા. અહીં ઉજવાતા આ ધાર્મિક પર્વ અંતર્ગત આજે તારીખ બે ચારને બુધવારે રાત્રે મંદિર પરિસરમાં કચ્છ સૌરાષ્ટ્રના જાણીતા કલાકાર ઉમેશ બારોટ તેમજ માતાના મઢના રાજા વાસુ ગ્રુપ દ્વારા મહાઆરતી સાથે રાસ ગરબાનું આયોજન માતાના મઢ જાગીર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે.
અહેવાલ મા ન્યૂઝ, મહેશભાઈ ઠક્કર, લખપત, કચ્છ.